આપણે વાડીએ વાડીએ પહોંચી ગયા છે અને વાડીએ ઘણું કામ છે. કપા નીંદવાનું છે, દવા છાંટવાની છે, ખાતર નાખવાની છે, ઘણું વાડીએ કામ છે. તો આજે મેં કામ પતાવી દેવાના છે. તો આપણે આ જાડું ખડ પણ વાઢી લેવાનું છે અને ઝીંઝવા ખડ પણ વાઢી લેવાનું છે. અને બીજા નંબરમાં આપણે જો અત્યારે ડુંગળીમાં પાણી ચાલુ છે, જોવો કાલ ડુંગળી ચોપી છે ને એમાં પાણી ચાલુ છે, જોવો. આપણે ઝીંઝવા ખડ વાઢવાનું ચાલુ કરી દીધું છે. જોવો વરસાદ ચાલુ થઈ ગયો છે. વાડી આવ્યા હતા, વરસાદ ચાલુ થઈ ગયા છે. વરસાદ તો ફૂલ પડે છે, જોવો આવો વરસાદ પડે છે. પણ હવે અમને એમ થયું કે પલળશું તો ક્યાંક બે હવાનું ગોતવું જોઈએ, કંઈક ઓથો કરવો પડશે. સનેડાની ટોલી હેઠે વહી આવ્યા છે, કારણ કે મેં પલવી નહીં ને એ હાટું થઈ. જો શેરડાની ટોલી હેઠે વહી આવ્યા છીએ.
બાપા લાઈટ કરી દીધી.